જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના સાતસો આરોગ્ય કર્મચારીઓની હડતાલનો મામલો. હડતાલ ઉપર રહેલા ચારસો કર્મીઓને ફરજ મોકૂફ કરાયા. સાબરકાંઠા જિલ્લાના સાતસો આરોગ્ય કર્મચારીઓએ સત્તર માર્ચથી અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરી હતી. કર્મચારીઓની માંગણીઓ અંગે સરકાર સમક્ષ અનેક રજૂઆતો છતાં કોઈ હકારાત્મક નિર્ણય ન લેવાતા આ પગલું ભરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયાના જણાવ્યા મુજબ, ઉચ્ચ કક્ષાએથી મળેલી સૂચના બાદ હડતાલ પર ગયેલા આરોગ્ય કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ચારસો છ કર્મચારીઓને સેવામાંથી મુક્ત કરવામાં આવ્યા છે. પંચાવન કર્મચારીઓની સામે ચાર્જશીટ કરવામાં આવી છે. એકસો સોળ કર્મચારીઓને ઠપકો આપવામાં આવ્યો છે. હડતાલને કારણે આરોગ્ય વિભાગના ફિલ્ડ સર્વે અને રસીકરણ જેવી મહત્વપૂર્ણ કામગીરી ખોરવાઈ ગઈ છે. એકસો ત્રેવીસ કર્મચારીઓએ હડતાલમાં ભાગ લીધો ન હતો. હાલમાં સીએચઓ, આશા વર્કર્સ, આશા ફેસિલિટેટર અને નિવૃત્ત કર્મચારીઓ દ્વારા આરોગ્ય સેવાઓ ચાલુ રાખવામાં આવી છે. વિભાગે આઉટસોર્સિંગથી નવા કર્મચારીઓની ભરતી માટેની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. ટૂંક સમયમાં નવા કર્મચારીઓની નિમણૂક કરવામાં આવશે, જેથી આરોગ્ય સેવાઓ સુચારુ રીતે ચાલુ રહે.
આજ રોજ સાબરકાંઠા જિલ્લામાં આરોગ્યના ચારસો જેટલા કર્મચારીને ફરજ મોકૂફીનો ઓર્ડર માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને માન્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા કરવામાં આવ્યો છે. જે એના અંદર સંબંધિત જે ટોકવામાં આવેલો છે અહેવાલ, એમાં એવું છે કે ખાતાકીય પરીક્ષા બાબત, તો ખાતાકીય પરીક્ષા બાબત એ બે હજાર બાવીસમાં આવી. એ પછી દરેક કર્મચારી ત્રણ ટ્રાયલ હોય, પણ કોઈ ટ્રાયલ લેવાયા નથી. કોઈપણ જગ્યાએ આ બાબતની અમે ચર્ચાઓ કરતો મળેલ માહિતી મુજબ અમારી ખાતાકીય પરીક્ષા બાબતે અમને છૂટા ન કરી શકે, કારણ કે ખાતાકીય પરીક્ષા એક એવી બાબત છે કે જો ખાતાકીય પરીક્ષા આપો તો તમને ઉચ્ચતર મળે, બાકી ઉચ્ચતર મળે નહીં. ઉચ્ચતર એ અમને દસ વર્ષે મળતું હોય છે. એ ઉચ્ચતરનો સમય પણ હજી મારો પૂરતો નથી થયો, પણ સરકારશ્રીના નિયમ મુજબ પાંચ વર્ષે ખાતાકીય મુક્તિ જે સરકારશ્રી દ્વારા નિયત કરેલી હતી એ મુક્તિનો આદેશ પણ મારો આ જ બંને અધિકારીઓ દ્વારા થયેલો છે અને એ અધિકારીઓ દ્વારા જ મારા સર્વિસ બુકના અંદર એન્ટ્રી પણ પડેલી છે. જે અનુસંધાને આ બિલકુલ ગેરવ્યાજબી કારણસર સાબરકાંઠા જિલ્લાના કર્મચારીઓને છૂટા કર્યા છે એ વેલિડ નથી. જેના અનુસંધાને અમે કોર્ટ રાહે જવાનું થશે, કોર્ટ રાહે જઈશું. જે કંઈ માર્ગ અપનાવવો પડશે એના માટે સાબરકાંઠા જિલ્લાના તમામ કર્મચારીઓ તૈયાર છે.